એટલે લસણ જેવી સ્મેલ આવે છે. એનું વૈજ્ઞાનિક નામ છે મેન્સોવા એલિએસિયા. અને લસણવેલના જે પાનની અંદર લસણ જેવી સ્મેલ હોય છે, એટલે પાનની ચટણી કરવી તો થઈ શકે છે. આ છે લેમન ગ્રાસ, સિમ્બોપોગોન સાઇટ્રેટસ. એટલે હર્બલ ટીની બનાવટ માટે આ લેમન ગ્રાસ વપરાય છે. આમાંથી બાષ્પશીલ તેલ પણ કાઢવામાં આવે છે, લેમન ગ્રાસ ઓઇલ. તો આ વનસ્પતિ હર્બલ ટી માટે બહુ પ્રખ્યાત છે. બહુ વર્ષાયુ ઘાસ છે સિમ્બોપોગોન સાઇટ્રેટસ. હવે આ વનસ્પતિ છે સેતુર. મોરસની ઘણી બધી સ્પીસીસ છે, મોરસ આલ્બા, મોરસ નાઇગ્રા. સેતુરના જે પાકા ફળો હોય છે ખવાય છે, ખટમધુરા લાગે છે. આમાં બીજી પણ ઘણી બધી સ્પીસીસ છે જેમાં સેતુરના જે ફળ હોય છે એ ગળ્યા પણ આવે છે, લાંબા પણ હોય છે, એટલે સ્પીસીસ અલગ અલગ હોય છે. મલબેરી કોમન નેમ છે અને Morus alba, Morus indica, Morus nigra એના વૈજ્ઞાનિક નામો છે. અને આ છે સરગવો, મોરિંગા ઓલિફેરા. સરગવો મેડિસિનલ પ્લાન્ટ છે અને ઘણા બધા એના ઉપયોગ છે. એના દરેક ભાગ કંઈક ને કંઈક ઉપયોગિતા ધરાવે છે. મૂળ, પ્રકાંડ, છાલ, ગુંદર, પાન, પુષ્પો, ફળ, લીલી ફળી અને એના બીજ. એટલે એકદમ આ વાયુના રોગો માટે ખાસ ગુણકારી છે મોરિંગા. તો ખાંડના પાનની ભાજી થાય, ભજીયા થાય અને સરસ સ્વાદ હોય છે. હવે આ વનસ્પતિ છે તેલિયો હેંકન પણ કહે છે, કાવા કટક્યો, કડાબા ઇન્ડિકા. આ છે વાંસ, બાંબુચા સ્પીસીસ. બાંબુમાં અને બીજું ડેન્ડ્રોકેલેમસ સ્ટ્રિક્ટસ, નકોર વાંસ અને પોલા વાંસ. બાંબુજાની ઘણી બધી સ્પીસીસ હોય છે. આ છે નાગલા દૂધેલી પણ કહે છે અને ચમાર દૂધેલી પણ કહેવામાં આવે છે. પર્ગ્યુલારિયા ડિમિયા એનું વૈજ્ઞાનિક નામ છે. ક્ષીર ધરાવતી વનસ્પતિ છે અને ખાસ કેટલાક રોગોમાં વપરાય છે. શ્વાસ હોય, અસ્થમા હોય, પછી આપણે હરસમાં એમાં બધામાં વપરાય છે, પાઇલ્સમાં.
હવે આ વનસ્પતિ છે કંકોડા, કંટોલા પણ કહે છે કંકોડા, મોમોડિકા ડાયોઇકા એનું વૈજ્ઞાનિક નામ છે. આ બહુ વર્ષીય વનસ્પતિ છે. નર અને માદા કંકોડાના વેલા અલગ હોય છે. તો આ એક કંદ છે અને આનો ફ્લાવરિંગ શરૂ થઈ જાય જૂન જુલાઈથી શરૂઆત થઈ જાય, આમ તો મે મહિના શરૂઆત થઈ જાય છે અને છેક ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી એમાં ફ્રૂટિંગ જોવા મળશે. હવે આ વનસ્પતિ છે ટગરી, ઇર્વેટેમિયા ડાયવરિકાટા ટગરી. અને આ છે નસોતર, તીવૃત પણ કહેવામાં આવે છે, ઓપરક્યુલિના ટર્પિટમ. અને નસોતરના જે મૂળિયા હોય છે એ રેચક ઔષધિ તરીકે ઉપયોગી થાય છે. અને આ છે કરેણ, નેરિયમ ઇન્ડિકમ, નેરિયમ ઓલિએન્ડર. તો આ કરેણ છે, આમ ઝેરી વનસ્પતિ છે, સુશોભન માટે ખાસ ઉછેરવામાં આવે છે. અને આ છે મીઠો લીમડો, મુરાયા કીની જાય. અને મીઠો લીમડો કરી લીફ ટ્રી, આમાં સુગંધ ખૂબ હોય છે, વિટામિન એથી ભરપૂર હોય છે. દાળ, શાક, કઢી, ચેવડો વગેરેમાં મીઠા લીમડાનો ઉપયોગ થતો હોય છે. આ છે ગ્રેવિયા હિર્સુટા, ગધામણી પણ કહે છે, ખળધામણી પણ કહેવામાં આવે છે. ગ્રેવિયા હિર્સુટા એટલે ફ્રેક્ચર હોય કે ત્યારે હાડકામાં તિરાડ પડી ગઈ હોય ત્યારે આના પાનનો કે એનો ઉપયોગ કરવામાં આવે છે, મેડિસિનલ યુઝ. એમાં કેલ્શિયમથી ભરપૂર હોય છે, આમ તો મ્યુસિલેજ પણ હોય છે. તો ગ્રેવિયા હિર્સુટા, ખડધામણી. અને આ વનસ્પતિ છે મોગરો, જાસ્મિનમ સેમ્બક. મોગરો એના પુષ્પો સુગંધિત હોય છે. અરોમા થેરેપીમાં આ મોગરો ખાસ વપરાતો હોય છે. પરફ્યુમ માટે તો મોગરાનું અત્તર ને એ બધું વપરાય છે. અને આ પાછી આવી છે નસોતર તીવ્રુત. આમાં ખાસ આમાં જે તીવ્રુત એટલા માટે કહેવાય છે, ત્રણ છે. અને આ છે મરડા સિંગી, હેલિક્ટેરસ આઇસોરા, મરોડ ફળ કહે છે, મરડા સિંગી કહે છે. તો આ મરડા સિંગી ખાસ કરીને મરડાની સારવાર માટે એના ફળ વપરાતા હોય છે. સૂકા ફળ હોય છે એ ઝાડા મરડામાં ગુણકારી છે.
અને આ મરોડ હોય છે, લિટ્રોફેગમાં સ્પીસીસ. અને આ છે કંથેર, કેપેરિસ સેપિએરિયા કંથેર. આના જે ફળ હોય છે કેટલાક લોકો ખાય છે. કેપેરિસ સેપિએરિયા વાડમાં પણ થતો હોય છે અને એમાં વાંકા કાંટા હોય છે. તો આ કંથેર, કંથારો પણ કહેવામાં આવે છે. અને આ છે પ્રેસિફ્લોરા, કૃષ્ણ કમળ કહેવામાં આવે છે, પ્રેસિફ્લોરાની સ્પીસીસ છે. અને આ છે મોટો આંકડો, કેલોટ્રોપિસ જાઇગેન્સિયા, મોટો આંકડો. એમાં જો કલર વેરિએશન થાય છે, આમ તો સફેદ આંકડો પણ કહે છે. આમાં જો સફેદ ફૂલ છે અને જાંબલી જાયવાળા પણ પુષ્પો છે. આંકડાના પુષ્પોની માળા બનાવવામાં આવે છે અને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને આંકડાનું ક્ષીર શ્વાસમાં વપરાય છે. આંકડાની ભૂંગળી હોય છે એ પણ શ્વાસ અને ખાસ કરીને માઇગ્રેન માટે એની જે બીડી કરી અને એની ઉપયોગ થતો હોય છે. તો આ વનસ્પતિ ખૂબ ગુણકારી વનસ્પતિ છે. આંકડાના પાન છે એ સંધિવા ઉપર લેપ સ્વરૂપે વપરાતા હોય છે. અને આ છે કાળું સીસમ, ડાલબર્જિયા લેટીફોલિયા. તો આ કેન્સરમાં કેટલાક લોકો આને વાપરતા હોય છે. સ્વાદે એનો તુરો અને ગળચટો સ્વાદ હોય છે પાનનો. અને એનું લાકડું હોય છે એ કાળું સીસમ તરીકે ઓળખાય છે. લાકડું ખૂબ મજબૂત હોય છે અને કિંમતી હોય છે. અને આ છે જેકફ્રૂટ, ફણસ, અર્ટોકાર્પસ હિટ્રોફાઇલસ. તો ફણસ છે એનું ફળ સંયુક્ત ફળ હોય છે અને ખૂબ બહુ મોટું વજનદાર ફળ થતું હોય છે. ફણસના કાચા ફળનું શાક કરવામાં આવે છે અને પાક્કા ફળ છે એ ખવાય છે. અને આ છે લઘુ અરણી, નાની અરણી, ક્લેરોડેન્ડ્રમ મલ્ટીફ્લોરા. અને અરણી છે દસમૂલારિષ્ટ અને દસમૂલ માટે વપરાય છે અને વજન ઘટાડવા માટે પણ કેટલાક લોકો આના પાન વાપરતા હોય છે. તો અગ્નિમંત અરણી.
અને આ છે કમરખ, સ્ટાર ફ્રૂટ, એવેરેવા કેરમબોલા એનું વૈજ્ઞાનિક નામ છે. આના ફળ ખૂબ ખાટા હોય છે અને એનું અથાણું કે મુરબ્બો, ચટણી એ બધું બનાવાય છે કમરખના ફળોનું. આ છે ઓલ સ્પાઇસ. આમાં બધા મસાલા એક જ પાનની અંદર જોવામાં આવે છે. ઓલ સ્પાઇસ પિમેન્ટા ડાયોઇકા, એના પાન ચોળીને સૂકીએ અને ખાસ કરીને આપણે વઘારમાં તમાલપત્ર વાપરીએ એને બદલે આના પાન વાપરીએ તો પણ બધા મસાલાનો અનુભવ થઈ જાય. તજ, લવિંગ, જે બાદિયાન ને બધા અલગ અલગ મસાલા હોય તો એને આને પાન ચોળીને સૂકીએ એટલે અનુભવાય છે. અને આ છે આ તમાલપત્ર છે, સિનામોમમ તમલા. આ તમાલપત્ર ખાસ કરીને દાળ શાકમાં વઘાર કરવા માટે આના સૂકા પાન વપરાતા હોય છે. અને આ વનસ્પતિ છે ઊભી સાટોડી, બોરેવિયા ઇરેક્ટા, ઊભી સાટોડી, પુનર્નવા પણ કહેવામાં આવે છે. સોજાને મટાડનાર છે, મૂત્રલ ગુણધર્મ ધરાવે છે. અને આ છે નાગરવેલ, પાઇપર બીટલ નાગરવેલ. મુખવાસ તરીકે આનું પાન ચાવવામાં આવે છે. પાન તીખું હોય છે. આ નાગરવેલના પાનની અનેક વેરાયટીઓ હોય છે, બેંગ્લોરી, કપૂરી, બનારસી, કલકત્તી. આ છે હોલોફેલિયા ઇન્ટિગ્રીફોલિયા, ચરેલ કહે છે, કણજો કહે, ચેરબિલ્વ કહે. આના પાન ની ચટણી કરી અને લેપ લગાડવામાં આવે છે. અંદર બીજું કંઈક ઉમેરવું પડે, બીજા ઓસડિયા કે હળદર કે બીજું, તો આ દાહક હોય છે એટલે બીજા ઓસડિયા ખાસ ઉમેરવા પડે છે. અને આ વનસ્પતિ ખાસ કરીને ખરજવા ઉપર વપરાતા હોય છે, એટલે વૈદરાજની સૂચના મુજબ આનો ઉપયોગ થઈ શકે છે. અને આ વનસ્પતિ છે હળે, ટર્મિનેલિયા ચેબ્યુલા, હળે. હળેના ફળ રેચક તરીકે વપરાય છે. બાલ હળે, મોટી હળે, તો આ હરિતકી પણ કહેવામાં આવે છે. અને આ છે ગરમાળો, કેસિયા પિસ્ચુલા, એના પાન છે. અગાઉ આપણે એના સૂકી સિંગ જોઈ હતી. તો ગરમાળો ચામડીના રોગો માટે પણ ગુણકારી છે.
અને આ છે નીલંબા, પેટ્રિયા વોલ્યુબિલિસ, નીલંબા તરીકે અને આને સુશોભન માટે ઉછેરવામાં આવે છે, નીલંબા, પેટ્રિયા વોલ્યુબિલિસ. અને આ વનસ્પતિ છે લ્યુકોફાઇલમ ફ્રુટેસન્સ, અને આમાં સરસ પુષ્પો ખીલતા હોય છે આ ગુલાબી પર્પલ રંગના, અને સુશોભન માટે આ વનસ્પતિ ઉછેરવામાં આવે છે. શુભ સ્વરૂપની વનસ્પતિ છે. અને આ વનસ્પતિ છે પોર્ચુલકા ઓલિવેસિયા, મોટી લૂણી. આમાં ઓમેગા 3 હોય છે, એટલે આના પાનની ભાજી કરવામાં આવે છે, મોટી લૂણી. અને આ છે કરંજ, ડેરિસ ઇન્ડિકા, પોન્ગેમિયા પિન્નાટા, પોન્ગેમિયા ગ્લેબ્રા એનું વૈજ્ઞાનિક નામ છે. કરંજની તાજી ડાળીનું દાંતણ કરવામાં આવે છે અને આના બીજનું તેલ છે ચર્મ વિકાર ઉપર લગાડવામાં આવે છે. અને આ છે ગળો, ગિલોય, ટિનોસ્પોરા કોર્ડિફોલિયા, અને ગળો અમૃતા કહેવામાં આવે છે અને ઘણા બધા રોગોમાં વપરાય છે. તાવ છે, કોરોના છે, ઘણા બધા અનેક રોગોમાં આ ગળોનો ઉપયોગ થતો હોય છે. અને આ વનસ્પતિ છે અગથિયો, સેસ્પેનિયા ગ્રાન્ડીફ્લોરા, અગથિયો. આમાં બે રંગના પુષ્પો જોવામાં આવે છે, સફેદ રંગના અને ગુલાબી પર્પલ રંગના. તો આ વનસ્પતિના પુષ્પોનું શાક કરવામાં આવે છે અને શિરોવિરેચક તરીકે પણ અગથિયો વપરાતો હોય છે. અને આ છે મીઠો ઓકરા, ગ્લિનસ લોટોઇડિસ, બરાબર. તો આ મીઠો ઓકરાટ છે અને ખાસ કરીને ચામડીના રોગો માટે વપરાતો હોય છે, જમીન પર પથરાતો હોય છે. પછી
મીઠું ઓખરાળ, ઓખરાળ, ઓખરાળ.
આ છે બેડા, હળે આવી ગયું, આ બેડા છે, ટર્મિનાલિયા બેલેરિકા, બરાબર, બેહડા. તો ત્રિફલા ચૂર્ણની બનાવટ માટે વપરાય છે. બેહડા કફોદ્રસ વૃક્ષ, એની છાલ હૃદય રોગ માટે તો વપરાય જ છે, બાકી એમાં કેલ્શિયમ પણ સારું હોય છે, એટલે ફ્રેક્ચર કે બીજા રોગોની સારવાર માટે પણ અર્જુનની છાલ વપરાતી હોય છે. આ છે આ એનું અર્જુનનું ફળ છે. અને આ છે કાચનાર, બોહિનિયા વેરીગાટા, કાચનાર. કાચનારના પાનની ભાજી થાય છે. કાચનારની છાલ છે એ ગાંઠ ઓગાળે છે, એટલે કાચનાર ગુગળ કે વેદરાજની સૂચના મુજબ ગાંઠ ઓગાળવા માટે વપરાતી હોય છે.
અને આ મોટું પાન છે સાગનું છે, ટેક્ટોના ગ્રાન્ડિસ સાગ. સાગનું જે કાષ્ઠ હોય છે એ ઇમારતી લાકડા તરીકે વપરાય છે અને આના પાન રંગ માટે, ડાય માટે એના પાનનો ઉપયોગ થતો હોય છે. અને આ છે રુદ્રાક્ષ, ઇલિયોકાર્પસ સ્પીસીસ, અસલી રુદ્રાક્ષ, બરાબર. તો ખાસ કરીને રુદ્રાક્ષ છે એની ઘણી બધી સ્પીસીસ છે, ઇલિયોકાર્પસ ક્યુનિફરસ અને બીજી ઘણી બધી સ્પીસીસ હોય છે. રુદ્રાક્ષના ફળોની શું છે માળા બનાવીને પહેરાય છે અને પૂજા માટે પણ રુદ્રાક્ષ વપરાતું હોય છે.
રોગમાં ઉપયોગી છે.
અને આ વનસ્પતિ છે આલ, મોરિન્ડા પ્યુબેસેન્સ આલ, આલેડી પણ કહે છે, રંગારી પણ કહે છે. તો રંગ માટે, કપડાને રંગ કરવા માટે પણ આનો ઉપયોગ થતો હતો, રંગારી. તો મોરિન્ડા પ્યુબેસેન્સ રંગારી આલ. અને આ વનસ્પતિ છે નગોડ, વાઇટેક્સ નેગુન્ડો. આ કાળી નગોડ છે. તો નગોડ વાયુના રોગો માટે ખાસ વપરાય છે. નિર્ગુંડી તેલ બનાવવા માટે નગોડના પાન વપરાય છે. ઉકાળા માટે પણ નગોડના પાન ઉપયોગી છે. અને નગોડના પાનની પથારીમાં સુવાથી પણ વાયુના રોગોમાં ફાયદો થઈ શકે છે. વાળના રોગો માટે પણ નિર્ગુંડી તેલ વપરાતું હોય છે. માલિશ માટે પણ નિર્ગુંડી તેલ ઉપયોગી છે. અને આ છે બાકરકાયો છે, બાકરાટો પણ કહે છે, ફાઇલેન્થસ મદ્રાસ પટેન્સિસ, બાકરાટો. આ પણ ડાયાબિટીસમાં એમાં વપરાતું હોય છે. આ છે કડવી ડોડી, મોટી ડોડી પણ કહેવામાં આવે છે. આના પાન કડવા હોય છે. કડવી ડોડી, મોટી ડોડી અને કડવો ખરખોડો પણ કહે છે. વાટાકાકા વોલ્યુબિલિસ, માર્સડેનિયા વોલ્યુબિલિસ અને ડ્રેજિયા વોલ્યુબિલિસ એના વૈજ્ઞાનિકો નામ છે. અને પાન કડવા હોય છે એટલે ડાયાબિટીસમાં તો આ ઉપયોગી છે જ, કૃમિમાં કે એમાં પણ ઉપયોગી છે. અને કેટલાક લોકો સાંધાના રોગો માટે પણ આ કડવી ડોડી, કડવો ખરખોડો વાપરતા હોય છે. અને આ છે વાસેટી, વરસા ડોડી, પાન સામસામે હોય છે. વાસેટી, રાડા ડોડી પણ કહે છે, ટેલોસ્મા પેલિડા અને પર્ગ્યુલારિયા પેલિડા એના વૈજ્ઞાનિક નામ છે વાસેટી. આના ફૂલની ભાજી કરવામાં આવે છે. પાનની પણ ભાજી થાય છે, પાન પણ ખાઈ શકાય છે, પણ એના ફૂલની ભાજી ખાસ કરીને મે મહિનાથી છેક સપ્ટેમ્બર મહિના દરમિયાન, એમ તો ઓગસ્ટ મહિના સુધી એના ફૂલ જોવામાં આવે છે. અને તાજા ફૂલની શાક કરવામાં આવે છે, ભજીયા અને કઢી ને એવું બધું ઘણી બધી વાનગી બનાવીને ખાય છે. એના પુષ્પો કાચા પણ ખાઈ શકાય છે.
આ યુફોર્બિયા જેનિક્યુલાટા લાગે છે અને પાન દાંડલીથી તોડી એટલે દૂધ નીકળે છે. યુફોર્બિયા જેનિક્યુલાટા આ જંગલી નીંદણ તરીકે ઉગતું હોય છે, ક્ષીર ધરાવતી વનસ્પતિ છે. અને આ છે પારિજાતક નિક્ટેન્થસ આર્બોટ્રિટિસ. પારિજાતના પાન ની સપાટી ખરબચડી હોય છે એટલે સ્ક્રબર તરીકે પણ આનો ઉપયોગ થઈ શકે છે. આમાં પાનની અંદર સેલિસાઇલિક એસિડ હોય છે એટલે એસ્પિરિન જેવું તત્વ છે, બરાબર. એટલે લોહી પાતળું કરવા માટે પણ ઉપયોગ થઈ શકે છે. બાકી આના પાનનો ઉકાળો જમ્યા પછી 1થી 2 પાન લઈ અને એનો ઉકાળો અને બીજા ઓસડિયા ઉમેરી સાયટિકા રાંઝણ માટે પણ ઉપયોગી વનસ્પતિ છે આનો ઉકાળો. બાકી ખરજવામાં તો વપરાય જ છે અને ચામડીમાં સ્ક્રબર તરીકે પણ ચામડી ઘસવા માટે પણ આનો ઉપયોગ થાય છે. અને આ વનસ્પતિ છે બારમાસી વિંકા રોજિયા. તો આ વનસ્પતિ ખાસ કરીને બીપી, કેન્સર, ડાયાબિટીસ ઘણા રોગોમાં વપરાય છે. આમ સુશોભન માટે ઉછેરવામાં આવે છે, પણ આના પાન, પુષ્પો કેન્સરની સારવાર માટે પણ આ બારમાસી વપરાય છે. અને આ વનસ્પતિ છે ગજપીપર, પાઇપર રિટ્રોફ્રેક્ટમ એનું વૈજ્ઞાનિક નામ છે ગજપીપર. આનામાં જે પીપર હોય છે એ 2થી 3 ઇંચ લાંબી હોય છે અને સ્વાદ એનો તીખો હોય છે. ચવક પણ એને કહેવામાં આવે છે, ચવક, ગજપીપર. તો આ વનસ્પતિને વેલાળી વનસ્પતિ છે અને કટકા કલમ વડે પણ આને ઉછેરી શકાય છે. ઔષધિ વનસ્પતિ છે, કફના રોગો માટે ખાસ ગુણકારી છે. અને આ વનસ્પતિ છે રાવણો જાંબુડો, સીજીજીએમ ક્યુમિની એનું વૈજ્ઞાનિક નામ છે. ડાયાબિટીસમાં ખાસ વપરાય છે. એના પાન, એના ફળ, એની છાલ અને ટેનિન ધરાવે છે, એટલે ખાસ કરીને ટેનિનવાળો છે એટલે ઝાડા હોય એમાં પણ ઉપયોગી છે અને એની છાલ ડાયાબિટીસમાં ખાસ વપરાય છે. અને આ છે સૂકી ગળો છે. આ ગળો અત્યારે જો એનું અંકુરિત થઈ ગયું છે, બરાબર. તો ગળો છે એનો દાંડલીમાંથી અંકુરિત થઈ ગયું છે, એટલે જે ઘરમાં કોઈ લાયા હોય ગળો તો આ ગળો ઉગી નીકળશે, ટીનોસ્પોરા કોર્ડિફોલિયા. અત્યારે ભેજ વધી જાય એટલે મે જૂન મહિનામાં ખાસ આ વનસ્પતિ ઉગી જતી હોય છે ગળો.
અને આ વનસ્પતિ છે કાંટા સેળિયો, બાર્લેરિયા પ્રાયોનાઇટિસ, વજ્રદંતી પણ કહેવામાં આવે છે. દાંતનો દુખાવો હોય તો એમાં પણ આના પાનને ચાવવાથી ફાયદો થઈ શકે છે. વજ્રદંતી દંતમંજનની બનાવટ માટે પણ આનો ઉપયોગ થઈ શકે છે. પ્યોર કાંટા છે. અને આ બધું વપરાતું હોય છે, પ્રદરમાં ખાસ ગુણકારી છે.
ઉમરો.
અને બાકી ઉમરાના કાચા ટેટા હોય એનું શાક કરવામાં આવે છે. નાના ટેટા હોય, બાકી મોટા ટેટા હોય એમાં તો જીવાત થઈ ગઈ હોય છે, એટલે પક્ષીઓને આ વનસ્પતિ પ્રિય છે.
ખોરાક તરીકે.
અને આ વનસ્પતિ છે ભોપાત્રી, લોનિયા પ્રકુંબન્સ. આ વનસ્પતિના ખાસ કરીને ચામડીના રોગો, સોરાયસિસ મટાડે છે. આના પાનની ભાજી થઈ શકે છે. આંતરિક રીતે પણ આનો ઉપયોગ થઈ શકે છે. તો લોનિયા પ્રકુંબન્સ, ભોપાત્રી, આ પાનની ભાજી સરસ થાય છે. અને આ છે એમરેન્થસ સ્પીસીસ છે. એટલે આમાં ઘણી બધી સ્પીસીસ છે. આ ઢીમડો કાંટા વગરનો હોય ઢીમડો કહેવાય છે, એમેરેન્થસ વિરિડિસ ઢીમડો. એટલે આના પાનની પણ ભાજી થાય છે, તાંદળજા જેવો જ સ્વાદ લાગે છે. અને આ છે મીંઢળ છે, કંટકી વનસ્પતિ છે, રેંડિયા સ્પાઇનોઝા મીંઢળ. તો મીંઢળ છે એ ખાસ કરીને સંસ્કૃતમાં એને મદન ફળ કહેવામાં આવે છે. એટલે ઉલટી કરવા માટે મીંઢળનું ફળ વપરાય છે. અને બાકી લગ્ન વખતે વરવધુને ખાસ કાંડે એ મીંઢળ બાંધવામાં આવે છે. તો વામક ગુણધર્મ ધરાવશે મીંઢળ, મદન ફળ. અને આ છે સિંગરોટી, કૌવાડોડી, પેન્ટાટ્રોપિસ કેપેન્સિસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ કૌવાડોડીના પાન ખાઈ શકાય છે. આના જે ફળ હોય છે એને સુડિયા કહે છે.
સુડિયા.
આ કાગડાની ચાંચ જેવા હોય છે એટલે કૌવાડોડી કહે છે. તો આના પાન કાચા ખાઈ શકાય છે અને એના જે ફળ હોય છે એ પણ ખવાય છે. કાચા કુમળા ફળ હોય એ ખવાય છે. અને આ વનસ્પતિ છે દૂધેલી, યુફોર્બિયા હિર્ટા એનું વૈજ્ઞાનિક નામ છે. ક્ષીર ધરાવે છે. આ ખાસ કરીને ખરજવું હોય એમાં પણ વપરાય છે. અને પેશાબના રોગો હોય, યુરોજેનિટલ ડિસઓર્ડર હોય એમાં પણ આ દૂધેલી વપરાય છે.
અને આ વનસ્પતિ છે ડ્રેગન ફ્રૂટ. આની તો હવે ખેતી કરવામાં આવે છે. ડ્રેગન ફ્રૂટ એટલે કે હાઇલોસિરિયસની એક પ્રકારનું કેક્ટસ છે, એટલે ઓછા પાણીએ થઈ જાય છે. તો આને હજુ વાવવું હોય તો ઉગી જાય એમ છે, બરાબર? તો આનો કોઈને વાવવું હોય તો ઉપયોગ કરી શકશો. ડ્રેગન ફ્રૂટ હાઇલોસિરિયસ ફેમિલી કેક્ટેસી, અને જે પાકા ફળ હોય છે એ ખવાય છે. આમાં ત્રણ જાતિઓ છે હાઇલોસિરિયસની, જે ડ્રેગન ફ્રૂટ તરીકે ઓળખાય છે. અને આ જાસ્મિનમ છે, જાસ્મિનમ ઓફિસિનલ, ચમેલી, જુઈ ચમેલી. તો જાત્યાદી તેલની બનાવટ માટે આ ચમેલી વપરાતી હોય છે. આ મૂળો સુકાઈ ગયો છે, રેફેનસ સેટિવસ. હવે મારું વક્તવ્ય પૂરું થયું. નમસ્કાર, જય ધન્વંતરી.